આ દિવસોમાં aam aadmi partyના નેતા pravin ramની ghed પંથક બચાવ બાબતે જૂનાગઢમાં રેલી ચાલી રહી છે, પદયાત્રા ચાલી રહી છે. પરંતુ ગઈકાલે તેમની પદયાત્રામાં સભા દરમિયાન જે આખો વિવાદ થયો તે મામલે તેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે અને તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં ગમે તેવી તાકાત હોય, તેમના કાંડામાં તાકાત હોય તો મારી યાત્રા રોકી બતાવે. તેમના આકરા તેવર સામે આવ્યા છે. શું કહી રહ્યા છે pravin ram, વિગતે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ghed પંથકના પ્રશ્નને લઈને આ દિવસોમાં pravin ramની પદયાત્રા ચાલી રહી છે. એના કારણે ખેડૂતો પણ મોટી સંખ્યામાં પદયાત્રામાં જોડાઈ રહ્યા છે. પોતાની સમસ્યાઓ અને વેદના આપ નેતા pravin ramને કહી રહ્યા છે. ત્યારે ગઈકાલે જૂનાગઢના બગસરામાં એક માથાકૂટનો બનાવ પણ સામે આવ્યો. આ માથાકૂટ બાદ અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન બની છે. ત્યારે હવે આ વચ્ચે aam aadmi partyના નેતા pravin ram આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે ભારતીય જનતા પાર્ટીને ચીમકીઓ આપી દીધી છે અને તેમની જે પદયાત્રામાં કેટલાક લોકો બાધા નાખવાનું કામ કરી રહ્યા છે, તેમના કાર્યક્રમો સફળ ના થાય તેવા પ્રયત્ન થઈ રહ્યા છે, તેવા લોકોને પણ તેમને ચીમકી આપી છે અને કહ્યું છે કે ભાજપમાં ગમે તેટલી તાકાત હોય તે લગાવી દે, જો તેમનામાં તાકાત હોય તો મારા સભાઓ, મારા કાર્યક્રમો રદ કરાવી બતાવે. પહેલાં તો એ વિડીયો સામે આવ્યો છે pravin ramનો, આપ આ વિડીયો જુઓ.
અને એવી જરૂરી નથી કે વારંવાર ન, આ તો ક્યારેક બને ઘટના. તો આ બહુ મહત્વની વાત છે, બહુ મહત્વની એને વાત કરી. બીજું, હું નવા ગામની ધરતીમાં આવ્યો તો મને એક આનંદ થયો. આની પહેલા પણ આવ્યો હતો, આની પહેલા પણ તમારી એને ચર્ચા કરી હતી, મને ખૂબ મજા આવી હતી. એક દાદા ત્યારે બેઠા હતા, એમ કહેતા હતા કે રાભડા છોકરાની જરૂર છે હવે. કાંઈ ગયા છે કે નહીં? હા, મને યાદ છે. એને હું બગસરા ગયો તો ન્યાય મને એ જ કીધું કે ભાઈ એ જરૂર છે હવે. તો ત્યારે આવ્યો તો ત્યારે વાતો કરી હતી, ત્યારે વાર્તાલાપ કર્યો હતો. પણ આજે તમારા ગામમાં આવ્યો તો મને એક આનંદ થયો છે. અને આજે મારા શરીરમાં એક ઉર્જા આવી છે કે આ દુનિયાની કોઈ પણ તાકાતને મારી સામે લડવું હોય તો લડી લે. હવે આ દુનિયાની કોઈ તાકાત મને ડરાવી નહીં શકે. આ દુનિયાની મોટામાં મોટી સલ્તનતને મારી સામે લડવું હોય તો લડી લે. આ દુનિયાની કોઈ પણ સલ્તનત મને હરાવી નહીં શકે, કારણ કે તમારી ગામની નાની નાની દીકરીઓએ મને મારા ઓવારના લીધા છે. નાની નાની દીકરીઓએ બધી પ્રેમથી એના અંદરના ભાવથી મારા દુખડા લીધા છે.
મારા દુખડા લીધા છે. અને હવે અહીંથી ચેલેન્જ પણ મારું છું કે દુનિયાની કોઈ તાકાત ને આવવું હોય તો આવી જાય. મોરે મોરો મારવા pravin ram તૈયાર છે. મોરે મોરો મારવા pravin ram તૈયાર છે. કાલ નહીં, આજે જ આવો, કાલની રાહ ન જોવી. વડીલોના આશીર્વાદ મને મળ્યા, નાની નાની દીકરીઓના આશીર્વાદ મળ્યા છે. મેખડી તો કે રોકાવાનું નહીં, આમળા તો કે સભા નહીં કરવાની. અરે સાહેબ, ખેડૂતોનો મુદ્દો છે. બગરામાં અમે મોરો મેરો લીધો, પણ સાચા હતા, એનો મુદ્દો સાચો હતો. ભેગા લીધા અમે કે હાલો, મુદ્દો સાચો હતો. સાહેબ, 40-40 વર્ષથી વાયુ થાય, કોઈ જવાનું જોવાનું આવે, સમજવાનું આવે, જાણવાનું આવે. 139 કરોડની ગ્રાન્ટ મંજૂર થાય, ઝાડવા ક્યાંય ન કપાય. નદી સાફ કરવાની ગ્રાન્ટ હતી, પૈસા સાફ થઈ ગયા. ગ્રાન્ટ હતી નદી સાફ કરવાની, થઈ ગયા પૈસા સાફ. તો એ જઈને અમે લાઈવ કર્યું કે આ પીડા છે ને આ વેદના છે. પણ ભાજપ વાળાઓ છે, ગુજરાત વાળા અને સી આર પાટીલ ને કહો ભાઈ, હું ફેર પડે? ભાજપના નેતાઓને કહેવા માંગુ, તમારામાં તાકાત હોય એટલી તાકાતને વાપરી લો, પછી અફસોસ ન થાય. તમારામાં કાંડામાં તાકાત હોય એટલી તાકાતને વાપરી લો. એક વાર આ રેલિંગ બંધ કરીને બતાવો તો જોઈએ આપણે કેવી તાકાત. ખેડૂતોની રેલી છે, ઘેડના ખેડૂતોની રેલી છે. વર્ષોથી પીડાય છે, પેઢીઓથી પેઢીઓથી પીડાય છે. ત્રણ તબક્કામાં કામ થાય, તમારા ત્રણ તબક્કામાં ત્રણ પેઢી ઉલડી જાય છે. તો એ લડવા નીકળ્યા છે, ત્રણ માગણીઓ સાથે નીકળ્યા છે. પહેલી માગણી એ છે કે કોઈ પણ ખેડૂતને અન્યાય ન થાય એ રીતે નદીઓ પોળી કરો, ઊંડી કરો, જે કરવું હોય કરો, પણ ઘેડમાં પાણી આવે એમાં અમને વાંધો નથી, પણ એનો નિકાલ થવો જોઈએ. એનો નિકાલ થવો જોઈએ. એનો નિકાલ ન થાય તો ઘેડના ખેડૂત માટે અઘરું છે. પાતા.
આપે સાંભળ્યા હતા aam aadmi partyના નેતા pravin ram. તેઓ હવે ખેડૂતો મુદ્દે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. આંદોલનમાંથી તેઓ જન્મેલા નેતા છે અને જે રીતે ભૂતકાળમાં પણ તેમણે ઘણા બધા આંદોલનો ચલાવ્યા છે અને હવે ખેડૂતોના પ્રશ્નને લઈને તેઓ સરકારને આડે હાથ લઈ રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં ghed પંથક મુદ્દે સરકાર નમતું ઝૂકે છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.